સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ત્રેવીસના પરિણામની જાહેરાત સાથે સુરત દેશનું સૌથી સ્વચ્છ શહેર જાહેર થઈ ગયું હતું. હવે સરકારે કરેલા નિર્ણયના કારણે સુરત અને ઇન્દોર સહિત સ્વચ્છ ભારત સર્વેક્ષણના બદલે સુપર સ્વચ્છ લીગમાં ભાગ લેશે. પરંતુ બીજી તરફ શહેરમાં મૂકવામાં આવેલી કેટલીક મહાનુભાવોની પ્રતિમાની સફાઈ સામે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. સુરતના સ્ટેશન વિસ્તારમાં લોહ પુરુષ સરદાર પટેલની પ્રતિમાની સફાઈ સામે પ્રશ્નો ઊભા થયા છે. સરદાર પટેલની પ્રતિમાની આસપાસ સફાઈનો અભાવ, ગંદકીના ઢગ છે અને દારૂની ખાલી બોટલો પણ જોવા મળી રહી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક દિવસથી સફાઈ અભિયાન ચલાવી રહી છે અને શહેરના અનેક વિસ્તારમાં સફાઈ અભિયાનમાં દીવા તળે અંધારું હોવાની કહેવત જેવો ઘાટ ઊભો થયો છે. સુરત પાલિકા વિસ્તારમાં પ્રસ્થાપિત કરેલી મહાનુભાવોની પ્રતિમાની આસપાસ સફાઈ સામે કોંગ્રેસે પ્રશ્નો ઊભા કર્યા છે. શિક્ષણ સમિતિના માજી સભ્ય સુરેશ સુહાગિયા કહે છે કે સુરતની શાન કહેવાતા સુરત રેલવે સ્ટેશનની સામે આવેલી સરદાર પટેલની પ્રતિમાની આજુબાજુમાં ખૂબ મોટા પ્રમાણમાં ગંદકી છે. દારૂની બોટલો પડેલી છે, ફુવારો બંધ છે, કોઈ પણ જાતની સાફ સફાઈ કરવામાં આવી નથી. એક બાજુ સુરતને સ્વચ્છતામાં નંબર વન બનાવવાની વાત કરવામાં આવે છે, બીજી તરફ તેનાથી વિપરીત મહાપુરુષોની પ્રતિમાની આજુબાજુમાં ગંદકીથી ખદબદતા વિસ્તાર જોવા મળે છે. શું આવી રીતે સ્વચ્છતામાં નંબર વન બનશે? આવા પ્રશ્નો સાથે તેઓએ મહાપુરુષોની પ્રતિમાની આસપાસ સફાઈની કામગીરી સઘન બનાવવા માંગણી કરી હતી.
આજરોજ એક પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવેલું સરદાર પ્રતિમા માનગઢ ચોકથી સરદાર પ્રતિમા રેલવે સ્ટેશન સુધી, જ્યાં સરદાર પ્રતિમા આવેલી છે અને એની આજુબાજુમાં જે પારાવાર ગંદકી છે. એક બાજુ આપણે સ્વચ્છ ભારત મિશનની વાત કરીએ છીએ, સ્વચ્છ સુરતની વાત કરીએ છીએ અને નંબર વન સુરત લાવવાની વાત કરીએ છીએ, બીજી બાજુ જે વરવી પરિસ્થિતિ છે એ આપણી સામે છે. અને અહીંયા અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલનું પ્રતિમા છે અને એની આજુબાજુમાં આપણે જે જોઈ રહ્યા છીએ ગંદકીઓ છે, દારૂની બોટલો પણ અહીંયા પડેલી છે. એટલે આ સુરત મહાનગરપાલિકાને આ શાસકો સુરતને ક્યાં લઈ જવા માંગે છે એ આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. અને દેશના જેને કહી શકાય કે સરદાર વલ્લભભાઈ પટેલ જે દેશને એક આઝાદી અપાવવામાં અને એક અખંડ ભારત બનાવવામાં જેમણે અમૂલ્ય ફાળો આપેલો છે અને એના શિલ્પી રહ્યા છે અને એમની જ પ્રતિમાની આ હાલત હોય તો બાકીના સુરતની શું હાલત છે એ આપણે સમજી શકીએ છીએ.
સુરત જેવા રેલવે સ્ટેશન. આજરોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા માનગઢ માનગઢ ચોક સરદાર પ્રતિમાથી સુરત રેલવે સ્ટેશન સરદાર પ્રતિમા સુધીની જે અમે કોંગ્રેસ પાર્ટી દ્વારા એક પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું આવ્યું હતું. અને જ્યારે અહીંયા અમે સરદાર પટેલ સાહેબને જ્યારે એમનું સન્માન કરવા આવ્યા, એમને પુષ્પાંજલિ અર્પિત કરવા આવ્યા, ત્યારે અહીંની પરિસ્થિતિ જોઈને અમે ગદગદિત થઈ ગયા કે શું આ પરિસ્થિતિ છે. આ રીતે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમા આગળ આ પરિસ્થિતિ છે. સુરત નંબર વન લેવાની વાત કરવા કરનારી આ સરકાર, આ સુરત મહાનગરપાલિકા શું કરી રહી છે?
આ જે નંબર આપનારાઓ છે તેને આ જગ્યાનું વિઝિટ લેવી જોઈએ અને આ જગ્યાને જોયા પછી એમને ખબર પડવી જોઈએ કે ખરેખર આ સુરત શહેરને સ્વચ્છ ભારત તરીકે, સ્વચ્છ સુરત તરીકે, શહેર તરીકે નંબર આપવો જોઈએ કે કેમ. આ સ્વચ્છ ભારતની વાત એ એકદમ પોકળ છે. ખરેખર જો સરકાર સ્વચ્છ ભારતની વાત કરવી હોય તો આવી જે આવા જે આપણા મહાન સ્થાનો છે તેને પહેલાં ધ્યાન પર લેવું જોઈએ. અને સુરત શહેરના નાક કહેવાય રેલવે સ્ટેશનની સામે, એટલે આ સંસ્થા, આ સરકાર જાગે, આ શહેરના જે કરતા હરતા છે તે જાગે અને જુઓ આની આની હાલત સુધારો એવી અમે અહીંયાથી અપીલ કરીએ છીએ.